દુઃખ સુખ તને કાંઈ નહીં થાય.
હાલો મિત્રો, તો અત્યારે આપણે બોડી ગામની અંદર આવેલા છીએ અને આ મારી વિહળિયા નાથની દિયાથી કાંકડા મટે છે અને બધા માણસો અહીંયા ઘણા આવે છે. તો આપણે અત્યારે આવેલા છે, એમાં પૂછી જોઈએ. અને બાબા, અહીંયા શેની તકલીફ હતી?
કાકડાની.
અત્યારે તને કેમ છે?
સારું છે.
કેટલામો ધક્કો છે આ?
આઠમો.
આ તેના પપ્પા છે. તમને કેમ લાગ્યું અહીંયા આવ્યા પછી?
ના, અહીંયા સારું છે અને કોઈને તકલીફ હોય તો પાછું અહીંયા આવવું હોય તો સારામાં સારું છે.
એમ ડૉક્ટર પાસે જવાય કે અહીંયા આવે?
અહીંયા જવાય ને, ડોક્ટરે તો ઓપરેશનનું જ કહેશે.
ને આ મારા ખુદનો છોકરો છે. અમે દવાખાને જીતા ભાવનગર, એને ઓપરેશન કરવાનું કીધું. અમે છઠ્ઠો ધક્કો ખાધો, અત્યારે એને હાવે હાવ રેડી થઈ ગયેલું છે. કાંકડાનું અને નાકમાં મસા હતા, બોલવામાં તકલીફ હતી, બોલવામાં પણ એને ઘણો સુધારો થઈ ગયો છે. અને આ માડી છે વિહળિયા નાથની દયાથી, અહીંયા ઠાકરની દયાથી કાંકડા મટે છે. તમારે દવા એક રૂપિયો પણ લેવામાં આવતો નથી અને હાવ સેવા કરે છે. અને અહીંયા આવવા માટે તમારે પાળિયાદ વહી આવવાનું. પાળિયાદથી 3 કિલોમીટર બોડી ગામ થાય અને ના બાપા સીતારામની મઢીની સામે લખેલું છે વિહળિયાનાથની બોર્ડ મારેલું છે, એ સામે રસ્તો છે. અને ઉપર હું કોન્ટેક નંબર આપું છું, તમે સંપર્ક કરી શકો છો. તમે પાળિયાદથી આવો એટલે રોડ ઉપર બોર્ડ છે અને એ બોર્ડની સામે ખાસો છે, એટલે સીધે સીધું વહી જવાનું, એટલે છેલ્લે માડીનું ઘર આવે છે. જે કોઈને કાંકડાની તકલીફ હોય તેને ફોન કરી અને આવવું. ઉપર કોન્ટેક નંબર આપેલો છે.